અમે જઈ રહ્યા છીએ હનુમાન રમવા અત્યારે હાલ. મિત્રો, તમારે કોઈને આવવું હોય તો અમારી ગ્રુપની અંદર કોમેન્ટ કરજો અને ડાયરેક્ટ મેદાને આવી શકો.
गाइस, हम जा रहे हैं घर पे।
તો મિત્રો, અમે નીકળી ગયા છીએ. અહીંથી અમે ત્રણ બંદા છીએ અને આગળ આગળ કેટલા બંદા છે આપણે?
આગળ બે છે, બે આગળ.
આગળ બે બંદા છે. રેડી? અમારે વિષ્ણુભાઈ, વિષ્ણુ મોરવાડા,
તો ભાઈ અમારા કેપ્ટન છે, અમારા ટીમની અંદર કેપ્ટન વિષ્ણુ મોરવાડા.
અમારા ભાવેશ એકેડમીનો મેનેજમેન્ટ કરનારો. રેડી? સારો માણસ છે. તો વીડિયો બન્યા રહેજો, આગળ તમને સારું બધું જોવા મળે છે પાછું. મોરવાડા ચોકડી
ખેલાડી ક્યાં છે? ખેલાડી ક્યાં?
ક્યાં છે આપણા ખેલાડી? છે અમારા ઉભા એક આ ભાઈ આવે થાલાપુર રીજન છે અમારે. આ સારામાં સારો પ્લેયર છે અમારે.
આ કેપ્ટન છે.
મારું ખોટું પડ્યું. પણ એ તો હવે તમે ઓલું કર્યું, બીજી ટીમમાં મેં ઓલું કીધું
આ ડ્રીમ ઇલેવન વાળા મારા, આ ડ્રીમ ઇલેવન વાળા 1 કરોડ જોતા હે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો કે ના?
તો અમારે કલ્પેશભાઈની દુકાન રેડી સામે રહી. વિક્રમભાઈ, આ અમારે વિક્રમભાઈ પાછળ બેઠા ઈ હારા હારો પ્લેયર, ગપ્પા મારે એકલા મારો બેટો.
હા, સારો સારો
તો અહીંથી આપણે મોરવાડા પેટ્રોલ પંપે આપણે
સારો
આ રાખતો ભાઈ, માવો લેવો પડશે.
માવો લેવાનો છે અને ભાઈને પેટ્રોલ પુરાવાનો છે.
તમારે કેટલા લખાવું છે? 50 હોનું.
આ 10 રૂપિયા પડી ગયા.
ચલો, તો અહીંથી અમે મેદાન તરફ જઈ રહ્યા છીએ.
मोरवाड़ा यहाँ पे खड़े हुए,
બાલાજી यहाँ પર
बालाजी और यहाँ पे जेट आ गया बीच में। તો મિત્રો, ફાઇનલ તમે જોડાઈ રહેજો. અમે ટૂંક સમયની અંદર અમારા મેદાનની અંદર આગ્રસન કરી રહ્યા છીએ. આવી ગયા મેદાનની અંદર. હા, ફાઇનલી મેદાનમાં આવી ગયા છે.
હા, અમારા વાળા ભલે પડે સ્પેશિયલ અમારા મેદાનની અંદર પાણી જતું ને નળી ખુલ્લી મેલી, અમારા પાસે દડો પલળી જાય ને તો મજા નથી આવતી.
એ કેવું રમશો આજે? પરફોર્મન્સ કેવું બતાવશો?
अब સારું બતાएंगे. સારું બતાएंगे. ચલો.
અને તમે છે ને બોલિંગ સારો રમશો એવું તમને કેવું લાગે?
બસ શરણભાઈની બોલિંગમાં સારા સારા. વિકાની ઓવરમાં એવું રહેશે કે બે ગેંદ ચાર
અને વિકાની બોલિંગ
કંટાળા આएगा થોડા થોડા.
ગેંદ ખેલેંગે और कैच डालेंगे कीपर को.
બોસ,
और की क्या जानेंगे
તો ભાઈની થોડીક હિન્દી કમજોર છે.
કમજોર છે, હિન્દી કે માં ફાડી લાખી આણે તો હવે હાવ નહીં.
ના નહીં, હિન્દી છે થોડી. હા, અરે બીજ
ઓ ચલો,
તો મારે
લેવા જતો કે બીજ તો
પિયુષ 01.
દડો એક છે ને તો.
किरण किरण बनकर आ गए हैं यहाँ पे।
हमारा बढ़िया प्लेयर हमारा रवि बिश्नोई है ये भाई, और ये है हमारा बुमराह जसप्रीत,
बुमराह, जसप्रीत बुमराह,
और ये है जेडी चौधरी।
जेडी चौधरी।
बहुत समय के बाद वापसी।
हाँ,
बहुत समय बाद वापसी करने के लिए आया, खेलने के लिए करेंगे आज।
हमने मतलब थोड़ा दिन पहला इंजरी था थोड़ा એટલા માટે।
ऐसा लग रहा है मेरे अच्छा
તો તમારે કઈ બે શબ્દ કેવા છે?
ના, કાંઈ ઇન્ડિયા જિંદાબાદ.
ઇન્ડિયા જીતી ગયું તો
જીતી જઈએ તો પણ ખાલી હવે
એટલે એટલે જ કીધો છે.
તમે નતા તો જીતી ગયો ઇન્ડિયા, ખબર હે? તો નંબર પડેલા છે ભાઈ અમારા
हमारा कैप्टन नंबर पाड़ी रहा।
કિરણ નો.
રેડી. નામ લખી દો. બોલો.